આજ રોજ અમે ગાંધીનગર મુકામે અમે તમામ ટેટ ટાટ પાસ ઉમેદવારો અમારી પાંચ માંગણીઓ લઈને આવ્યા હતા. પાંચ માંગણીઓમાં ખાસ ચોવીસ હજાર સાતસોની જે જગ્યા છે એ ઝડપથી અને ઝડપથી અને ક્રમિક રીતે ભરતી કરવામાં આવે, કારણ કે વાયદા ઉપર વાયદા આપવામાં આવે છે પરંતુ કોઈ ઠોસ પગલાં લેવામાં નથી આવતા, એટલા માટે અમારે મજબૂર થઈને આવવું પડે છે. સોરી, અમને શિક્ષણ મંત્રી અથવા તો આ પ્રશાસન બોલાવી રહ્યું છે એવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે ડિસેમ્બરનો વાયદો, જાન્યુઆરીના સોળ તારીખનો વાયદો, એને પૂરા થયા ચાલીસ દિવસ થયા છતાં પણ આજે કંઈ નથી. અને આજે જ્યારે અમે અમારી માંગણી લઈને આવીએ છીએ ત્યારે અમાનવીય રીતે અત્યાચાર અમારા પર ગુજારવામાં આવે એવી અમને લાગણી થઈ રહી છે. લાગણી નહીં, સોરી, એવી જ રીતે અમને અટકાયત કરવામાં આવે છે, ડબ્બામાં પૂરવામાં આવે છે. અમે વધીને માંગીએ છીએ શું? અમે વધીને ફક્ત એટલું જ કહીએ છીએ કે અમને રજૂઆત કરવા દો અને અમારી ભરતી પ્રક્રિયાની માંગ સંતોષો. અને બીજું ખાસ મુદ્દાની વાત એ છે કે એકથી બારમાં જેટલો જગ્યા વધારો થઈ શકે એટલો કરો, ક્રમિક ભરતી કરો, ઝડપથી ભરતી કરો અને ખાસ જો શક્ય બને તો વયમર્યાદાને પણ લ્યો. આ મુદ્દાને લઈને અમે ખાલી ફક્ત અમારા સરકાર છે ચૂંટીને મોકલી છે તો અમે એના શરણે આવ્યા હતા કે અમને ભાઈ રજૂઆત કરવા દો, અમારી માહિતી એના સુધી પહોંચાડવા દો, પણ માહિતી પહોંચે પહેલાં જ અમને ડિટેન કરી લેવામાં આવે છે. મને લાગે છે કે આ અત્યાચારની હદ પાર થઈ છે.
જોવા જઈએ તો સરકારે લગભગ બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ સુધી બે વર્ષ વીતી ગયા છે. અમે સતત સંઘર્ષ કરી રહ્યા છે કે અમારી ભરતી ક્યારે થશે. ચોવીસ હજાર સાતસોની જાહેરાત તો થઈ, પણ અમને એવું હતું કે અમે છ મહિનામાં શિક્ષક બની જશું, પણ આ દિન સુધી અમને નિમણૂકનો ઓર્ડર મળ્યું નથી. જોવા જઈએ તો સાથે સાથે અન્ય માધ્યમ જે અઢારસો બાવનની ફાઇલ છે એમાં ક્રમિકનો મુદ્દો તો છે જ નહીં, પણ જાણી જોઈને સરકાર ભરતી કરતી નથી. સરકારની નીતિ સ્પષ્ટ છે કે આ લોકોને ભરમાઈ રાખો, ભટકાઈ રાખો અને આપણે ભરતી નથી કરવાની. જ્ઞાન સાહેબ જે રીતે ચાલે છે એ રીતે ચાલી દેવાનું. તો સરકાર સામે સરકાર સામે અમારી એક જ માંગ છે કે જે તમે જાહેરાત કરી છે એ સમયસર પૂરો કરો. આજે જ માંગ લઈને ઘણા બધા ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગરમાં આવ્યા હતા. ફરીથી સરકાર પોલીસને આગળ ધરી અમને ડિટેન કર્યા છે, ઘણા બધા લોકોને ડિટેન કર્યા છે. હજા હજી લગભગ પાંચસોથી હજાર જેવા ઉમેદવાર બહાર છે, જે અમારી સાથે ફરીથી અમારા જે આગળનું આયોજન હશે એમાં જોડાશે.
ખાસ કરીને કહેવાનું ગુજરાત સરકારને કે ગુજરાત સરકાર આ ઉમેદવારો છે, આંદોલનકારીઓ નથી. અને વાત રહી શિક્ષણ મંત્રીની, તો ખાસ કરીને શિક્ષણ મંત્રીનું પદવી જે છે ને એમાં નામ બદલી નાખો, કારણ કે ગુજરાતના કોઈ શિક્ષણ મંત્રી છે જ નહીં. ગુજરાતમાં ત્રણે ત્રણ શિક્ષણના જે પદો આપવામાં આવ્યા છે ને એ બધા વાયદા મંત્રી અને ગાજર મંત્રી છે. એટલે આ શિક્ષણ મંત્રી નથી, ગાજર મંત્રી છે, જે અલગ અલગ સમયે બધાના ગાજર લટકાવે છે. અને આજથી થોડા સમય પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ દર પંદર જૂને અમે ભરતી કરીશું, પંદર જૂન જતી રહે, પછી દિવાળી આવશે, દિવાળી ભરતી કરીશું, દિવાળી જતી રહે. પછી એવું કહેવામાં આવ્યું સોળ જાન્યુઆરીના રોજ કે સોળ ફેબ્રુઆરી સુધીમાં ભરતી કરવામાં આવશે, તો અત્યારે સોળ ફેબ્રુઆરી પણ જતી રહે છતાં પણ એની ભરતી નથી. આ ઉમેદવારો ફક્ત ને ફક્ત પોતાની માંગણી, પોતાની લાગણી, પોતાની વ્યથા અને આવેદન આપવા માટે ગાંધીનગરમાં આવેલા હતા, છતાં પણ એની સાથે અમાનવીય વર્તન કરી, ટીંગા ટોળી કરી. અને ઘણા એવા ઉમેદવારો છે કે જેને ઘસડી ઘસડીને આ આતંકવાદીની જેમ એ ડબ્બામાં પૂરવામાં આવી રહ્યા છે. તમે સ્પષ્ટપણે કહીએ છીએ, તાત્કાલિક ધોરણે એ લોકોને છૂટા કરવામાં આવે. અને આ જે વાયદા મંત્રીને ગાજર મંત્રી છે એને પણ કહેવા માંગીએ છીએ કે તમે પાકસાફ રીતે આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરો. માંગણી બહુ સીમિત છે કે ભાઈ થઈ શકે, કારણ કે તમે જૂના શિક્ષકોની ભરતી કરો છો, આચાર્યોની ભરતી કરો છો, જગ્યાઓ ખાલી પડે છે એમાં જગ્યા વધારો કરો. ચોવીસ હજાર સાતસો શિક્ષકોની તમે જે ભરતી કરવાનું કીધું છે એ સત્વરે પૂરી કરો અને જે ઉનાળુ વેકેશન થાય એ પહેલા એ લોકોને હાજર કરો. એટલી તો માંગણી છે, બીજી ક્યાં કશી એમાં માંગણી છે? તો તાત્કાલિક ધોરણે ગાજર મંત્રીએ અને વાયદા મંત્રીએ વિચારવું પડશે કે જો આની પર ભરતી કરવામાં નહીં આવે અને ફક્ત ગાજર લટકાવવામાં આવશે તો પછી આવનાર દિવસોની અંદર આજ ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં આંદોલન થવા જઈ રહ્યા છે.
લડેંગે.
જીતેંગે.